મોડાસારથી કવાંટ રોડ અને વન કુટીરથી ચલામલીના એકસો ને સોળ કરોડાના ખર્ચે બનનારા માર્ગનું ખાતમુહૂર્ત કરાયું. ધારાસભ્ય જયંતીભાઈ રાઠવા અને સાંસદ જશુભાઈ રાઠવાના વરદ હસ્તે કરાયું ખાતમુહૂર્ત. મોડાસારથી કવાંટ રોડ અને વન કુટીરથી ચલામલીના માર્ગનું ખાતમુહૂર્ત આજ રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ માર્ગ કુલ અંદાજિત ચોપન કિલોમીટરનો એકસો સોળ કરોડના ખર્ચે સાત મીટરથી દસ મીટરની પહોળાઈ સાથે બનાવવામાં આવશે, જેનું ખાતમુહૂર્ત ધારાસભ્ય જયંતીભાઈ રાઠવા અને સાંસદ જશુભાઈ રાઠવાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ માર્ગ વરસાદના કારણે ખૂબ ખાડા પડી ગયા હોય જેને રાજ્ય સરકારમાં રજૂઆત કરતા મંજૂરી મળતા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા, એકસો અડત્રીસ જેતપુર પાવી વિધાનસભાના ધારાસભ્ય જયંતીભાઈ રાઠવા, છોટાઉદેપુર પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, છોટાઉદેપુર જિલ્લાના સંગઠન પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, પૂર્વ જિલ્લા સંગઠન પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, પૂર્વ છોટાઉદેપુર સંગઠન મહામંત્રી ગોવિંદભાઈ રાઠવા, એકસો અડત્રીસ વિધાનસભાના તમામ જિલ્લા પંચાયતના સભ્યો, માર્ગ મકાન વિભાગના અધિકારીશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, વિસ્તારના સૌ સરપંચશ્રીઓ તેમજ આજુબાજુના ગ્રામજનો તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આપ સ્ટેજ પર આમંત્રિત છો. શ્રીમતી જોરદાર તાળીઓ વડે વધાવી લઈશું જયંતીભાઈ રાઠવા ધારા સાથે.
ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારની આગેવાની હેઠળ આ વિસ્તારના જે જેતપુરથી ચલામલી રોડ અને મોડાસર ચોકડીથી લઈને કવાંટ સુધીનો રોડ જે છે એ એકસો સોળ કરોડ જેટલી માતબર રકમ મંજૂર કરવામાં આવી અને એનું કામગીરી ટૂંક સમયમાં, એટલે કે એક અઠવાડિયામાં ચાલુ થવાની છે. ત્યારે એનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું અને આ ભૂમિપૂજન પ્રસંગે આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, જિલ્લા ભાજપના પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, પૂર્વ સાંસદ આદરણીય ગીતાબેન, અમારા પૂર્વ પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવા ઉપસ્થિત રહી અને આને આ પૂજા વિધિ સાથે ભૂમિપૂજન કરવામાં આવ્યું.